હું અહીં બેઠેલા પ્રત્યેક ભાઈઓને કહું છું, હજી તમારી ખિંમતની, ધાનેરાની કે થરાદની ટિકિટ જો કેન્સલ થતી હોય તો કેન્સલ કરજો, કારણ કે તમે એક બાજુ ચાર મહિનાના પ્રવચન સાંભળો અને બીજી બાજુ મારા પાંચ દિવસના પ્રવચન સાંભળો. ત્રાજવાની અંદર જો બે મૂકવામાં આવશે, હું નહીં તમે કહેશો મારા સાહેબ ચાર મહિનાને ટક્કર મારી જાય એવા પાંચ દિવસના પ્રવચન હતા. રિયલ સ્ટોરી આવશે. આપણો ભૂતકાળ શું હતો, આપણો વર્તમાન શું ચાલે છે ને હજી ભવિષ્ય કેટલું ગંદુ આવવાનું છે. સાધ્વીજી ભગવંતો પાલીતાણાની અંદર તમારી પાછળ પચાસ રૂપિયા માટે જો પાછળ પડતા હોય, એમાં વાંક એ સાધ્વીજીનો નતો, ક્યાંક આપણો પોતાનો હતો. હું કહીશ, ક્યાંક અમારી પણ ભૂલો થાય, ક્યાંક તમારી પણ ભૂલો છે, પણ તમે જો અમારા મા બાપ સાચા અર્થમાં બની જાવ તો અમે પણ ભૂલો કરતા અટકી જઈએ. તમારે અમારા મા બાપ નથી બનવું, તમારે અમારા દાદા બનવું છે. દાદા કયા અર્થમાં કહું છું સમજો છો ને? દાદાગીરી વાળા દાદા નહીં ચાલે, અમારે ત્યાં આવું નહીં ચાલે. ભલા માણસ આવી દાદાગીરી કરવી હોય તમારા ઘરમાં કરીને બતાવો ને, તમારા દીકરાને કહીને બતાવો ને, એક દિવસ કહીને બતાવો, દીકરો ઘરમાંથી બહાર નહીં નીકળે, તમને ઘરમાંથી બહાર કાઢી નાખશે. તો અમે પણ તમારામાંથી જ આવ્યા છીએ. અમારી ભૂલ થાય, મિસ્ટેક થાય, પણ અમને પણ સુધારવા હોય તો તમે જ સુધારી શકો, પણ એ પહેલા તમારે અમારા મા બાપ બનવું પડે છે. બહુ સુંદર વાતો છે. રાજા પુણ્યપાલને આવેલા આઠ સપના એ સપના નથી. સપના वो नहीं होते हैं जो सोते आते हैं, जो रात को आते हैं, जो नींद में आते हैं. सपना तो वो होते हैं जो तुम्हें सोने ना दे. બીજા અને ત્રીજા દિવસમાં હું ચાર ચાર સપનાના ફળાદેશ કહીશ. તમને એમ જ લાગશે જાણે ભગવાન આપણી જ વાત કરીને ગયા, તો આપણી જ વાત છે. તમારા સંતાનોને ખાસ લાવજો. ચૌદસના દિવસે પાંચમો આરો, છઠ્ઠો આરાનું બહુ લંબાણથી વર્ણન થશે. ધનતેરસ રવિવાર, તમે કહેશો તો રવિવારે હું ડબલ પ્રવચન કરીશ, સવાર અને બપોર, કારણ કે મારી પાસે પોઈન્ટ્સ વધારે છે ને સમય ઓછો હોય છે. તમે કહેશો તો મને શોર્ટ કરતા પણ આવડે છે, મને લંબાણ કરતા પણ આવડે છે. I am elastic man, not plastic. Elastic સમજ્યા ને? એને ખેંચી પણ શકો ને એને સંકોચી પણ શકાય. આ કોઈ કલ્પસૂત્ર નથી કે કમ્પલસરી મારે આટલું બોલવું જ પડે, આમાંથી મારે શું છોડવું શું લેવું, મેરી મરજી. જે લાભ દેખાય એના ઉપર હું વિસ્તારથી વર્ણન કરીશ.
પાંચ રત્નોની પોટલી મળી ગઈ અને મહાત્માને થયું સારું કામ લાગશે. આ લોભ અનાદિકાળના સંસ્કાર છે. એક સાધુ જ્યારે વર્ષીદાન શા માટે આપે છે? આવતીકાલે એના ચરણોમાં બબ્બેની હજારની નોટ મુકાય ત્યારે એને એમ થવું જોઈએ, ભલા માણસ, આમાં શું મૂંઝાવાનું, મોહાવાનું ને લોભાવાનું? તે દીક્ષા લીધી ત્યારે લાખો રૂપિયાના વર્ષીદાન આપીને આમ રૂપિયા ઉછાળ્યા હતા, હવે આ બે હજારમાં હું મોહાવા જઉં છું. જૈન સંઘ સાધુની વૈયાવચમાં જો જાગતો થઈ જશે, કોઈ સાધુ સાધ્વીને પોતાના સેપરેટ ટ્રસ્ટો ઊભા નહીં કરવા પડે.